મિત્રો, ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં. મિત્રો, જે તમે ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ હતી મિત્રો, એકવીસ હજાર પાંચસોમાં GIXXER એ પણ મોડિફાઈડ કરેલું મિત્રો, તો અત્યારે એની જ વાત કરશું આપણે. અને પ્લસ મિત્રો, ગઈકાલે મેં કરિઝમા નાખી હતી અને એફઝેડ નાખી હતી મિત્રો, એની પણ અત્યારે યુટ્યુબ વીડિયો બનાવી લઉં છું. એનું કારણ છે કે થોડા બિઝી ડેઝ છે હમણાં, થોડું કામ છે, મેરેજ માહોલ છે, એટલા માટે રેગ્યુલર વીડિયો નથી બનાવી શકતો. પરંતુ આજે ત્રણે ત્રણ ગાડીનો એક સાથે વીડિયો બનાવી દઉં છું અને તમને ત્રણે ત્રણની ડિટેલ સાથે જ સમજાવી દઈશ. અને મિત્રો, જે તમે thank you so much, તમે જે મારી ચેનલને ફોલો કરો છો ફેક્ટ વાત માટે મિત્રો, તો જે હશે જેન્યુઇનલી ફેક્ટ વાત કરવામાં આવશે મિત્રો, કોઈ જાતની છેડછાડ નહીં મિત્રો. જે હશે એ કન્ડિશન કહેવામાં આવશે યુટ્યુબ વિડીયોમાં મિત્રો. એટલું બધી ઇન્સ્ટાગ્રામમાં નથી સમજાવી શકતો મિત્રો, પણ એક કામ કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે, સાઈડમાં ઇન્સ્ટા પેજ દેખાય છે એને ફોલો કરવાનું છે મિત્રો. તો નો ટાઈમ વેસ્ટિંગ મિત્રો, તરત જ તમને શરૂઆત કરશું મિત્રો કરિઝમા આરથી પહેલા મિત્રો, સોરી કરિઝમા ઝેડએમઆર છે મિત્રો. મોડલ છે ક્યાંનું હતું? બે હજાર પંદર હતું ને I think. હા મિત્રો, બે હજાર પંદરનું મોડલ છે ગાડી, સેકન્ડ ઓનર ગાડી છે અને ગાડી કન્ડિશન પણ સારી છે. પણ આ ગાડી વિશે તમને વાત કરી દઉં મિત્રો, મારી પહેલી વેલી ફર્સ્ટ ગાડી હતી મિત્રો, ત્યારે આપણે શોરૂમ નહોતો બનાવ્યો, બહુ જૂની વાત છે આ. અને મેં પહેલી વેલી ગાડી લીધી હતી, પછી એક કારણોસર વેચી નાખી હતી. હવે કોણ જાણે આ ગાડી પાછી ફરી ફરીને મારી પાસે જ આવી પાછી, સમજ્યા મિત્રો? એટલે આ પહેલી વેલી આપણી ગાડી લીધેલી છે, તમે જોઈ શકો છો મારી આઈડી છે અને મેં જ લીધેલી, મારો લોગો છે. મેં જ ગાડી લીધી હતી અને પછી મેં જ વેચી નાખી હતી મિત્રો. ત્યારે આપણો શોરૂમ નહોતો મિત્રો, સેકન્ડ હેન્ડનું કામ નતા કરતા, ગાડી પેલી લીધી હતી આ મિત્રો આપણે. એટલે એ ગાડી આજ મારી પાસે જ આવી મિત્રો, તમારી પાસે આવશે મિત્રો. એટલે કંઈક આમાં એક કંઈક જોડાયેલું છે, શું કરે તમારા ભાઈ નસીબ ખુલી જાય આમાં, સમજ્યા? તો મિત્રો બે હજાર પંદરનું મોડલ છે, ગાડી બહુ સારી છે અને હલાવવાની બી બહુ મજા આવે છે મિત્રો ગાડીની. તો શરૂઆત આપણે જેમ કરીએ ટાયરથી મિત્રો, સેકન્ડ ઓનર ગાડી છે મિત્રો, ટાયર ગાડીનું આગલું નવું જ છે, એટલે સમજી લો કે એંસી ટકા કન્ડિશન ગણીને હાલો મિત્રો તમે. પ્લસ ગાડીનો નંબર બી સારો છે એકસો એકતાલીસ. અને આ ગાડીની એક ખાસ વાત કે આમાં બે પ્રોજેક્ટર લેમ્પ આવે મિત્રો, હેલોજન લેમ્પ મિત્રો. સાઈડમાં ઇન્ડિકેટર છે અને એમાં ડીએલઆર આવશે વ્હાઇટ, એ ચાલુ નથી પણ એ તમારે કરાવવી પડશે મિત્રો ડીએલઆર. આ ફૂલમાં બંને પોઈન્ટ થાય અને ડીમમાં, સોરી ફૂલમાં, હા મિત્રો, ડીમમાં નીચે થશે, ફૂલમાં ઉપરનો પોઈન્ટ થશે. અને બે ખતરનાક લાઇટ લાગે છે મિત્રો. કરિઝમા ઝેડએમઆર મિત્રો, નવું મોડલ જે રિલીઝ થયું હતું એ છે ઋતિક રોશનવાળું, બરોબર છે. પ્લસ મિત્રો મીટર આનું ચાલુ છે ગાડીનું, બરોબર છે. પણ જે એના ઓલા છે એ ઝાંખા ઝાંખા દેખાય છે, પણ ઝાંખા ઝાંખા દેખાય છે, જે શું કે એના આંકડા, એટલે એના કંઈક મીટરમાં થોડું પ્રોબ્લેમ હશે નાના મોટું, એ તમારે આઈસીનું જ ઇસ્યુ હશે, એ થઈ જશે, રિપેરેબલ છે અને એ થઈ જશે મિત્રો, બરોબર છે. ગાડી એક સેલ્ફે ચાલુ થઈ જશે મિત્રો, જોઈ શકો છો મિત્રો અવાજ અવાજ બી ઓકે છે મિત્રો.
એન્જિન ઓકે છે, નોર્મલ વાલ ટેપેટનો અવાજ આવે છે મિત્રો, એ તમારે કરાવવાનું રહેશે. પરંતુ હું તમને અહીંયાથી કહીને આપીશ, વિડીયોમાં પણ સંપૂર્ણપણે વસ્તુ જણાવી દઈશ, જેથી કરીને તમને એવું ન થાય કે અમને કીધું નહોતું મિત્રો. વાલનો થોડો અવાજ આવે છે, કોઈ સારા મેકેનિક પાસે જશો તો એ પણ કરી દેશે. પ્લસ મિત્રો બાકી કાંઈ સ્ક્રેચલેસ કન્ડિશન છે, નોર્મલ નોર્મલ જે ઘસાયેલું છે એ તમે જોઈ શકો છો, બરોબર છે. ટાંકી બી કમ્પ્લીટ છે, ટાંકીમાં નો ડેન્ટ નો સ્ક્રેચીસ, એક નોર્મલ જે આ તમે જોઈ શકો છો, આવું કાટકૂટ સેકન્ડ હેન્ડ ગાડીમાં હોય જ છે મિત્રો, બરોબર છે. અહીંયા રબરનું ગ્રાફિક્સ આવશે મિત્રો. પાછળની બંને ડિસ્ક બ્રેક છે મિત્રો, ડિસ્ક બ્રેક બંને ચાલુ છે. પ્લસ તમે સીટ બી જોઈ શકો છો, એક વી આકારની સીટ આવે છે બંને આગળ પાછળ, અને લોંગ સીટ આવશે, પાછળ પકડવાનો ગાર્ડ આવશે, બરોબર છે. પાછળનું ટાયર મિત્રો પચાસ ટકા જેવું છે, પચાસ ટકા બી નો ગણતા, એટલે થોડુંક ત્રણ ચાર મહિના લીધા પછી નાખવું જ પડશે, ફરજિયાત વાત છે, બરોબર છે. પાછળની ડિસ્ક બ્રેક કમ્પ્લીટ ચાલુ છે મિત્રો. ચેન ચક્કર આના પૂરા થવા આવ્યા છે એટલે હાલશે, પણ થોડાક ટાઈમ પછી નાખવાની ગણતરી રાખજો મિત્રો. અને કિંમત આની કાલે કેટલી કીધી હતી ભાઈ? એકત્રીસ છે ને, એકત્રીસ હજાર રૂપિયા કિંમત રહેશે મિત્રો. એમાં નામે કરાવવાનો ખર્ચો અલગ થશે અને પ્લસ ક્રેડિટ કાર્ડ ઉપર ઈએમઆઈ પણ થઈ જશે. ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી પણ થશે મિત્રો. પછી વાત કરું મિત્રો જીક્સરની, તો આ GIXXER છે મિત્રો બે હજાર ને સોળના ડિસેમ્બરનું છે મોડલ મિત્રો, એટલે સત્તરનું મિત્રો. પ્લસ બીજી વસ્તુ કે મિત્રો ગાડી વ્યવસ્થિત મોડિફાઈડ કરેલી છે, એક્ઝોસ્ટ નાખેલું છે જેનો અવાજ ખતરનાક છે. અને એકવીસ હજાર પાંચસોમાં આવા ભાવમાં મિત્રો ઓલ ઓવર ઇન્ડિયા ફરવા not possible. પરંતુ આની પણ ફેક્ટ વાત કરીશ, પણ પહેલા આનો તો જે અવાજ જ તમને સંભળાવી દઉં કેવો અવાજ છે મિત્રો. જોરદાર એક્ઝોસ્ટ નાખેલું છે મિત્રો, હલાવવાની કંઈક ફીલ જ અલગ આવશે, એક્ઝોસ્ટ એવું નાખેલું છે. પણ ઇલીગલી વસ્તુ છે, આ લીગલ નથી, આ વસ્તુ ઇલીગલી છે, પણ હવે આવ્યું છે તો અમે આપી દેશું, બરાબર છે. પછી કઈ રીતના હેન્ડલ કરવું ચોઈસ is your. વસ્તુ ઇલીગલી છે મિત્રો, એટલે જે હશે બધું જણાવીને આવશે. આને સેલ્ફ પણ સ્ટાર્ટ છે, બેટરી લો છે, એ ચાર્જિંગ કરીને આપશું, સેલ્ફ સ્ટાર્ટ કરીને આપશું મિત્રો. ડિજિટલ મીટરવાળી ગાડી છે, તમે એમાં રીડિંગ બધી જ બતાવશે. અહીંયા આરપીએમ મીટર છે, અહીંયા સ્પીડોમીટર છે, અહીંયા ટાઈમ કિલોમીટર બતાવશે, ટ્રીપ બટન છે, ફ્યુલ મીટર છે, એટલે ડિજિટલ મીટરવાળી ગાડી છે મિત્રો. શરૂઆત આની પણ ટાયરથી કરશું. આગળ વહી આવો રાજુભાઈ. મિત્રો ટાયર આનું ચાલીસ ટકા જેવું જ છે મિત્રો, પચાસ ટકા પણ નથી ટાયર, એટલે ટાયર નાખવાની ગણતરી એક રાખજો, ટાયર નાખવું પડશે હમણાં નહીં, થોડાક ટાઈમ પછી. આમ એમ તો હાલે છે અને ટ્યુબલેસ છે એટલે કંઈ વાંધો પણ નહીં આવે, તમે કદાચ ગમે એમ ખેંચશો તોય. પછી ઇન્ડિકેટર ચાર હજાર નાખવાની ગણતરી રાખજો મિત્રો. સેકન્ડ હેન્ડ ગાડી હોય એટલે હાથ ફેરો કરાવવાની ગણતરી રાખવાની જ મિત્રો તમારે. એનું કારણ છે કે કોઈ એવું કહેતો હોય કે નહીં ભાઈ આમાં કોઈ જાતનો ખર્ચો નથી. મારી પાસે તો પેટી પેક ગાડી હોય ને તો પણ હું એવું કહું છું કે હાથ ફેરો કરાવવાની ગણતરી રાખજો. હાથ ફેરો means general service, general checkup એમ. એટલે ઇન્ડિકેટર્સ નોર્મલ છે, ચારે ચાર ઇન્ડિકેટર બદલાવાની સલાહ આપું છું. બાકી તો બે હાલે એમ છે ઇન્ડિકેટર, પણ ચારે ચાર નવા નાખી દેજો, એની કઈ કિંમત નહીં હોય મિત્રો. પચાસ સાઠ રૂપિયાનું, સિત્તેર રૂપિયાનું ઇન્ડિકેટર્સ આવશે. પ્લસ તમને ગાડીની કન્ડિશનની વાત કરું મિત્રો, સ્ક્રેચેસ થઈ નથી અને કાંઈ ભાંગતૂટ પણ નથી, ગાડી ઓકે જ છે, બરોબર છે, ક્યાંય બીજું કઈ ઇસ્યુ પણ નથી. નોર્મલ જે ગેસ્કેટમાંથી ઓઇલ લીકેજિંગ છે એ પેકિંગ ઉપરનું હેડ ટોપાનું નાખી દેશો, વીસ ત્રીસ રૂપિયાની ટ્યુબ આવશે અને કારીગર સો દોઢસો રૂપિયા મજૂરી લેશે. એ પેકિંગ નાખી દે, ઓઇલ લીકેજિંગ બંધ થઈ જશે. અને અહીંયાથી બી એક પેકિંગ નાખવાનું છે, પાંચ રૂપિયાનું પેકિંગ આવશે, એ બંધ થઈ જશે. પણ હું તમને જણાવી દઉં છું જેથી કરીને આપણા બંને ભાઈઓનો અને આપણા ફોલોઅર્સ છે એને ટ્રસ્ટ મેન વસ્તુ છે મિત્રો. ટ્રસ્ટ ક્યારેય તૂટવો ન જોઈએ અને આપણે તોડવાનો પણ નથી, બરોબર છે. બાકી સાઈડ પેનલ ઓકે છે બંને, બરોબર છે. કાંઈ બીજો કોઈ કાટ નથી ગાડીમાં. ચેન ચક્કર પણ ઓકે છે, પણ ફ્રેશ પણ નથી. આઠ છ આઠ મહિના હાલશે પછી નાખવા પડશે. અને એક વાત ખાસ કે પાછળનું ટાયર સારું છે મિત્રો. પાછળનું ટાયર સમજી લો કે સિત્તેર ટકા જેવી કન્ડિશન છે. ટાયર થોડુંક ઝૂમ કરીને બતાવો ભાઈ રાજુભાઈ. મિત્રો પાછળનું ટાયરની ગ્રીપ એવી છે, સ્પેશિયલ સ્ટન્ટમેન જે હલાવે એ ગ્રીપ છે મિત્રો, જે ગ્રીપ એક સારી આપશે. ચોમાસામાં શું કે મોન્સૂનમાં પણ એક સારી ગ્રીપ આપશે, હલાવવાની મજા આવશે. બોક્સ ગ્રીપ છે મિત્રો, બરોબર છે. પ્લસ આમ ગણો તો સાયલેન્સરની જે એક્ઝોસ્ટ નાખેલું છે એ ત્રણ ચાર હજાર રૂપિયાનું હશે મિત્રો, I think. ને હું તમને ગાડી જ માત્ર એકવીસ હજાર પાંચસોમાં આપી દઈ છે અને ક્રેડિટ કાર્ડ ઉપર લોન પણ કરાવી દેશે. ડોક્યુમેન્ટ મિત્રો ત્યારે એવું નહીં પૂછતા ફોન કરીને કે ડોક્યુમેન્ટ તો છે ને ગાડીના આવા ભાવમાં આપો છો, તો ક્લિયર કટ ડોક્યુમેન્ટ તમારા નામે ટ્રાન્સફર કરીને ગાડી આપીશ, પરંતુ ટ્રાન્સફરનો ખર્ચો, નામે કરાવવાનો ખર્ચો તમારે કસ્ટમર ઉપર જ રહેશે મિત્રો. કોઈ પણ ગાડી, કેમ કે બધી ગાડીમાં અલગ અલગ આવતું હોય છે, એટલે મેં ક્યારેય ગાડી સાથે નથી કહેતા, એ ખર્ચો અલગ જ રહી છે. બધી જગ્યાએ એવું જ હોય છે, પણ હું જણાવી દઉં છું મિત્રો. પ્લસ બીજી એફઝેડની મેં વાત કરી હતી મિત્રો, બે હજાર અગિયારનું મોડલ છે, ગાડી પેટી પેક છે મિત્રો, કંઈ ઘટે જ નહીં. એક બેટરી આની અત્યારે લો થઈ ગઈ છે, આ થોડા કામમાં ઘણા બધી હતો મિત્રો, એટલે નથી ચાર્જ કરી શક્યો છો, સોરી એના માટે. પરંતુ ગાડી સારી છે મિત્રો. મેં તમને કીધું ફેક્ટ વાત જ કરીશ મિત્રો, કદાચ બેટરી ખરાબ હશે ને તો મિત્રો નવી નાખીને આપીશ, એટલે don't worry, બરોબર છે. પણ સેલ્ફ ચાલુ કરીને આપીશ. હવે ગાડીની ટાયરથી વાત કરીએ મિત્રો, બે હજાર અગિયારનું મોડલ છે, પરંતુ પાર્સિંગ આનું ચાલુ છે, બરાબર, કોઈ ઇસ્યુ નથી. પચાસ ટકા જેવું ટાયર છે આનું, બરોબર. અને બાકી મડગાર્ડમાં કાંઈ તૂટેલું નથી, કાંઈ સ્ક્રેચેસ નથી, સારું છે મડગાર્ડ, બરોબર.
પછી હેડલાઇટ ઓકે છે, હેડલાઇટમાં પણ કાંઈ ભાંગતૂટ નથી. અને આ ફર્સ્ટ મોડલ છે એફઝેડનું જ્યારે રિલીઝ થઈ હતી ત્યારે મિત્રો. અને પ્લસ ટાંકી, ફ્યુલ ટેન્ક એકદમ સ્ક્રેચલેસ છે, ક્યાંય ફ્યુલ ટેન્કમાં ભાંગતૂટ નથી. એક જ્યાં સાઈડ પેનલ અહીંયા સાયલેન્સર કવર સાઈડ આવે છે એ ભાંગેલું છે, એ જોઈ લેજો મિત્રો. ફેવિક્વિકથી ચોટાડો તો ચોટી ચોટી અને કાઢવું હોય તો કાઢી બી શકો છો. અને લેગ ગાર્ડ અહીંયાથી તૂટેલું છે આનું, આ લેગ ગાર્ડ એ નાખવાની ગણતરી રાખજો. આમાં કિકલેસ ગાડી છે, કિક નથી આવતી એટલે બેટરી ફરજિયાત પ્રમાણે આમાં સારી હોય તો જ ભેગું થશે એ રીતે. એ હું ઇસ્યુ સોલ્વ કરીને દઈશ. એન્જિન સારું છે ગાડીનું, અત્યારે ચાલુ કરીને નહીં બતાવી શકા કારણ કે આજે નથી થયું. બાકી તમે રૂબરૂ આવીને જોઈ જાજો મિત્રો. પ્લસ પાછળના ઇન્ડિકેટર્સ અને આગલા ચારે ચાર ઇન્ડિકેટર નાખવાની આમાં પણ ગણતરી રાખજો મિત્રો. પાછળનું ટાયર મિત્રો પાસઠ સિત્તેર ટકા જેવું પાછળનું ટાયર છે. ચેન ચક્કર પણ આમાં સારા છે, સાવ પૂરા નથી થયા. બાકી ગાડી તો સ્ક્રેચલેસ કન્ડિશન છે, કાંઈ ભાંગતૂટ એટલી બધી છે નહીં. આગળની નાની પેનલો સિવાય છે, યામાહાનો લોગો આવે છે. આગલી ડિસ્ક બ્રેક ચાલુ છે મિત્રો. પ્લસ પાછળની બ્રેક છે એ ડ્રમવાળી એ પણ ચાલુ છે. આની એક ખાસ વાત કહેતા ભૂલાઈ ગઈ, આની આગલી ડિસ્ક બ્રેકનું કામ કરાવવાનું છે મિત્રો. જીક્સરનું ડિસ્ક બ્રેક બંધ છે, આની કહેતા ભૂલાઈ ગયું છે પણ હું કહી દઉં છું. આની કિંમત એકવીસ હજાર રૂપિયા છે ને આની આની એકવીસ હજાર રૂપિયા, આની એકવીસ હજાર રૂપિયા, એકત્રીસ હજાર રૂપિયા મિત્રો. તમે લાખ રૂપિયાની તો નોર્મલ ગાડી આવે મિત્રો, તમને લાખ રૂપિયાની અંદર મિત્રો ત્રણ ગાડી આપી હતી, બરોબર છે. અને એવું નથી કે રફ કન્ડિશન છે મિત્રો, એન્જિન તો ત્રણે ત્રણના સારા છે અને વ્યવસ્થિત કન્ડિશન છે. ત્રણ ત્રણ ગાડીમાં ઓલ ઓવર ગુજરાતમાં લોન પણ કરાવી દઈશ. ક્રેડિટ કાર્ડ ઉપર જ લોન થશે, ખાસ વાત, ડોક્યુમેન્ટ ઉપર નહીં થાય, આમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થશે. ડિલિવરી થઈ જશે મિત્રો. સુરત અમદાવાદ ડાયરેક્ટ લાઈન છે. આપણો શોરૂમ છે ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટમાં, ઉના તાલુકો, જુનાગઢની બાજુમાં જિલ્લો છે ગીર સોમનાથ જિલ્લો, દીવની બાજુમાં. ન સમજાય તો ઇન્સ્ટામાં જાઓ, બીજા નંબરની લિંક છે મેપની. તમે જે તે સ્થળે હશે અને હું જે તે સ્થળે હશે એ લિંક ડાયરેક્ટ તમને બતાવશે મિત્રો. બાકી બીજું કંઈ હોય તો તમારો ભાઈ ઓલવેઝ બેઠો જ છે, જનતા ઓટો ઉના.